સરકાર દ્વારા મોટા મોટા તાઇફા કરી વૃક્ષારોપણના કાર્યક્રમો યોજી લાખો રૂપિયાનો ધુમાડો કરવામાં આવે છે, ત્યારે જવાબદાર તંત્રના મેળાપણાથી દિવસ રાત લીલા વૃક્ષનું નિકંદન કરી કાળો કારોબાર કરતા ઈસમો બેફામ બન્યા છે અને જવાબદાર તંત્રએ જાણે આંખ આગળ પાટા બાંધી આરામ ફરમાવી રહ્યું હોય તેવું જ દેખાઈ રહ્યું છે. ત્યારે ગેરકાયદેસર રીતે જંગલમાંથી લીલા ઝાડ કાપી તેનો વપરાશ કરતા હોય તેવી ફરિયાદ કરવામાં આવી રહી છે. ત્યારે ક્યાંથી આ લીલા ઝાડનું કપાય છે અને ક્યાં તેનો ઉપયોગ કરવામાં આવે છે, આવો જોઈએ આ ઓપરેશનમાં. નમસ્કાર, હું મયુર મેવાડા Nirbhay News માં આપનું હાર્દિક સ્વાગત કરું છું. Jetpur માં સાડીના કારખાનામાં લિગ્નાઇટ કોલસાના વપરાશ પર પ્રતિબંધ આવ્યા બાદ અહીંયા તમામ સાડીના કારખાનાઓમાં બાયોકોલનો ઉપયોગ થઈ રહ્યો છે. આ વાત સમસ્ત સાડી ઉદ્યોગ માટે સારી છે, પરંતુ અહીંયા મોટાભાગના સાડીના કારખાનાઓમાં પહોંચતું વૃક્ષનું લાકડું જે ગેરકાયદેસર રીતે પહોંચાડવામાં આવતું હોવાની ફરિયાદો વ્યાપક બની છે. ત્યારે લાગતા વળગતા શખ્સોએ જાણે જંગલ ખાતા સાથે સાંઠગાંઠ રચી દીધી હોય તેમ ઉપલેટા શહેર તેમજ ગ્રામ્ય વિસ્તારમાંથી Jetpur માં બે રોકટોક લાકડું શહેરમાં ઠલવવામાં આવી રહ્યું છે. ત્યારે Jetpur માં રાત દિવસ રોડ ઉપર બિંદાસપણે કોઈ જ ડર વિના ઉપલેટા શહેર તેમજ ગ્રામ્ય વિસ્તારમાંથી વૃક્ષો કાપીને જોખમી રીતે ઓવરલોડ વહન કરવામાં આવી રહ્યું છે. છતાં પણ જવાબદાર તંત્ર મૂકબધિર બની હોય તેમ પર્યાવરણ પ્રેમીઓ જણાવી રહ્યા છે. ગેરકાયદેસર રીતે લાકડા ભરીને વાહનો ઠલવવામાં આવી રહ્યા છે, ત્યારે ઉપલેટા તેમજ તાલુકામાં ખુલ્લેઆમ લીલા વૃક્ષોનું નિકંદન થઈ રહ્યું છે. ત્યારે વૃક્ષનું લાકડું રાત દિવસ બે રોકટોક વગર જોખમી રીતે વહન કરવામાં આવે છે, જેના જ કારણે અંધારામાં અકસ્માતની ઘટનાઓ બની રહી છે. લાકડાઓમાં ટ્રક અને આઈસર જેવા વાહનોમાં ઓવરલોડ ભરી હેરાફેરી થઈ રહી છે.
હાલ તમે લાટીમાં ઠેલવા, બરોબર? હા, કરી લ્યો વાત, કરી લ્યો, વાંધો નહીં.
હા, કરી ભાઈ, જો સંધુભાઈ છે.
તમારે રાખો ને બે મિનિટ એમ કે વાત કરે.
હા,
આ ક્યાં ગામથી આવ્યા લાકડા?
કુબાથી.
કુબાથી. અને આ કો કોને તમને કહેવાથી આ કાપ્યા લાકડા?
હે, મેં નથી કાપ્યા, હું તો ગાડીવાળો છું.
કોના કહેવાથી કાપ્યા હતા? તો તો કોને આ ભરી દીધા તમને?
એ આ લોકોએ
કોને?
એ લોકો ભર્યા.
હું તો ભાડે આવ્યો હતો.
એમ. આ કુબા ક્યાં ગામનું, કયું ગામ છે? આ ક્યાંનું ગામ છે કુબા?
બા વિસાવદર પાસે.
વિસાવદરમાં. કેટલા સમયથી આવે છે?
અમે કોક કોક દી આવી.
આ બધા આ ઠલવો, આ ઠલવો બીજે?
હે, રાતી હોય ત્યાં જ હોય ને, બીજું ક્યાં ઠલવવા?
એટલે સરપંચે તમને દાખલો આપ્યો ગામના કે હાલ્યો ઠલવજો. શું ભાવે વેચો?
એ ત્રીસ પાંત્રીસ રૂપિયામાં, ત્રીસ પાંત્રીસ રૂપિયામાં. આમાં ભાઈ ભાઈ વિરોધ હોય તો શું કરવાનું બધું?
કેમાં ભાઈ ભાઈ?
આમાં એકાબીજા ભાઈ બોલે કે ભાઈ મારું છે ને મારે કાંઈ આવે તું કાંઈ ને જારી કરવી છે મારે, તો શું કરે ખેડૂત? એટલે સરપંચ નહીં કહે
એટલે એમ કાપ, એમ બાધાને કાપાઈ હોતી નાખે લાકડા એમ હોય મંજૂરી કાપવાની છૂટ હોય, કાપવાની છૂટ હોય.
તો ભાઈ ભાઈ એમ કાપ એ બીજું તો આપણે શું આમાં માહિતી હોય?
ત્યારે આ બાબતે જવાબદાર તંત્ર દ્વારા જાણકારી હોવા છતાં બી કોઈ અસરકારક પગલાં નહીં ભરતા પર્યાવરણ પ્રેમીઓમાં ભારે રોષની લાગણી જોવા મળી રહી છે. આમ તમામ લાકડું ગેરકાયદેસર રીતે વૃક્ષ છેદન કરીને પહોંચાડવામાં આવતી હોવાની ફરિયાદની તપાસ કરવા જેવી છે. ત્યારે જાણકારી જે મળી રહી છે તે પ્રમાણે આ એક ખૂબ મોટું કૌભાંડ છે તે બહાર આવે તેવી શક્યતાઓ પણ પર્યાવરણ પ્રેમી વ્યક્ત કરી રહ્યા છે.
તો તમારે કોણ લાકડા નાખી જાય?
ત્યાં મારે લોકલ આવતા, એટલે એ હમણાં બંધ છે.
હા
ત્યાં એક હલા હલી હાલે છે એવું છે.
હા, જગદંબા.
જગદંબા, યમુના ટેક્સટાઇલ ને જગદંબા બે હાલે.
એવું નાખવા તો આવી ન્યા પછી તમારે ત્યાંના લોકો કોઈ નાખતા હોય
હા, ત્યાંના એ હમણાં તો બંધ છે આવી જ રીતે.
એટલે એમની વાત છે.
નહીં,
આ તો કોઈ તમારા ત્યાંના લોકો નાખતા હોય વેપારી, સમજી ગયા.
વેપારી અત્યારે ફોરેસ્ટવાળા છે ને અડી ગયા છે બધી, એટલે લાકડું ઓછું હોય નહીં.
હમ
હવે આપણે જોતું હોય લાકડાનું દરરોજનું ટર્ન ઓવર, પછી આમાં ભેગું થાય નહીં ને.
હમ
એટલે મેં કીધું આજે હું પોરબંદર જતો હતો ને તમને જોઈએ, એટલે મેં કીધું રોડ ઉપર આમ તો મળી જાય ને બિલ બિલ ને બધું આપણને, કે વાંધો નહીં આવે.
ના, બિલ ના હોય, બિલ ના હોય.
એટલે ફોરેસ્ટનું આપણે ખાલી જોવાનું હોય,
અમારી પાસે ગામ પંચાયતનો દાખલો હોય.
ગ્રામ પંચાયતનો દાખલો.
હા,
બધા લાકડાવાળા પાસે ઈ જ હોય.
ટૂંકમાં ચોરિયા લાકડું અમારી પાસે ના હોય, સમજી ગયા.
ચોરિયા નો હોય કાયદેસર
આ બધા ખેડૂતનું લાકડું હોય અમારી પાસે, ગામ પંચાયતનો દાખલો અમારી પાસે હોય.
તમારે હે ને ડાયરેક્ટ ગ્રામ પંચાયતનો દાખલો બતાડી દેવાનો.
લાકડું ખેડૂનું હોય, રોડનું કે આ તે ઓયલું ન હોય.
એને ઝેરોક્ષ અમારી પાસે પડી જ હોય. ઝેરોક્ષ હોય આગળ પાછળ તારીખ મારે.
ના, તો હું એક વખત કન્ફર્મ થઈ જાય, પણ આમાં આ અઘરું છે પાછું. forest વિભાગમાં આવે એટલે એ પછી હું હે
આ વાડીનું લાકડું હોય, કોઈ forest ખાતાનો લાગે નહીં આ લાકડું.
હા એમ એમ
બરોબર? forest ખાતાને કેમાં લાગે કે forest ખાતાનો ઓલામાં. આ તો ખેડૂનો માલ કાપ્યો હોય,
તો કાંઈ વાંધો, તો હું નંબર લીધા હે, ફોન કરીશ તમને.
એ રોડનું હોય ને તો forest વાળા કહેવાય,
રેડી?
ભલે વાંધો નહીં.
બરોબર? આપણી પાસે એ નથી, ખેડૂનો અને ખેડૂનો ગામ પછીનો.
ક્યાંથી લઈ
upleta
કોનું?
દિલીપભાઈ આંબલિયા.
દિલીપભાઈ, લાયસન્સ બાયસન્સ છે ને? લાયસન્સ છે ને?
લાયસન્સ હોય.
છે.
શું નંબર છે લાયસન્સ? હા, ચેક કરી લો, ચેક કરવા લાવો લાયસન્સ નંબર આપો.
લઈ તો મોબાઈલ. અરે વાહ, પડ્યો ગાડી.
આ ઉપલેટાનું છે.
ગાડી ઉપલેટાની છે.
આ ભરાઈ ક્યાંથી?
એ તો એની ઓફિસની ખબર હોય.
ક્યાંથી પણ આ ભરાઈ ક્યાંથી ગાડી?
આ તો ઉપલેટા જ બર્તન ભરીને આવે.
ઉપલેટાથી અહીં ડાયરેક્ટ?
ના ના, એ લોકો હેન્ડલિંગ કરે.
તો
આપ
હાર્દિક કોણ છે?
એ આ ભાઈ વાત કરતો.
કોણ છે?
હાર્દિક.
કોણ? હું થોડો ઓળખું હાર્દિક. હું કોણ છે હાર્દિક?
તમારું નામ?
મારું નામ આશીષ મહેતા.
આશીષ મહેતા ભાઈ વાત કર.
રમણીકભાઈ.
અરે આ ભાઈ પૂછે છે કે લાયસન્સ લાકડાનું શું છે બધું, એટલે હાર્દિક મહેતા કરીને ભાઈ છે, હવે શેમાં છે એ કઈ ખબર નથી.
શેમાં હે પૂછો.
એ તું જ વાત કરી લે ને.
હા, દિયો ને ફોન.
હાલો.
upleta પંથકમાં forest વિભાગના નીતિ નિયમોને બાજુમાં મૂકીને વૃક્ષોનું છડેચોક નિકંદન થઈ રહ્યું છે, ત્યારે ટ્રેક્ટરો કે ટેમ્પા જેવા વાહનોમાં લાકડા ભરીને બિંદાસથી જાહેર માર્ગ પરથી હેરાફેરી થઈ રહી છે. જવાબદાર તંત્રમાં તાલુકા પંથકમાં કોઈ અસરકારક કાર્યવાહી હાથ ધરવામાં ન આવતા લાકડાનો ધંધો કરનારાઓને ઘી કેળા થઈ રહ્યા છે. ત્યારે upleta પંથકમાં ગેરકાયદેસર રીતે ચલાવતી સૌ મિલો ત્રીસ જેટલી ધમધમી રહી છે. જાણતા જે પ્રમાણે જાણકારી મળી છે તે પ્રમાણે upleta પંથકમાં અંદાજે ત્રીસ જેટલી જગ્યાએ ગેરકાયદેસર રીતે જેમની પાસે સો મિલનું લાયસન્સ નથી તેવા લાકડા કટિંગ કરી કરવામાં આવી રહ્યા છે, તેમજ જથ્થો એકત્ર કરી વેચી રહ્યા છે. upleta પંથકમાં ફક્ત પાંચ જેટલા સો મિલોને લાયસન્સ મેળવેલા છે, જ્યારે ત્યાં ગાડી ત્રીસથી વધુ જે સૌ મિલો છે કે જે ગેરકાયદેસર રીતે લાકડાનું કટિંગ કરી jetpur તેમજ આજુબાજુના ઉદ્યોગોમાં આનો કાળાબજારી કરી તેનું વેચાણ કરી રહ્યા છે. એવી પણ જાણકારી મળી રહી છે કે ઉપલેટાના કોલકી ગામે પેટ્રોલ પંપ પાસે જે ઝાડીઓમાં હાઈવે રોડની બાજુમાં જ્યાં પાનેલી, ખર્ચિયા તેમજ ઉપલેટામાં જીઆઈડીસી અને ચમારવાસ જેવા અનેક વિસ્તારોમાંથી ગેરકાયદેસર રીતે લાકડા કટિંગ કરી jetpur ડાઇંગ ઉદ્યોગમાં પહોંચાડવામાં આવી રહ્યા છે.
ત્યાં મારે લોકલ આવતા એટલે એ હમણાં બંધ છે.
હા
ત્યાં એક હલા હલી હાલે છે એવું છે.
હા, એ કહેતો હતો જગદંબા.
જગદંબા, યમુના ટેક્સટાઇલ ને જગદંબા બે હાલે.
એવું નાખવા તો આવી ત્યાં પછી તમારા ત્યાંના લોકો કોઈ નાખતા હોય
હા, ત્યાંના એ હમણાં તો બંધ છે આવી જ રીતે.
એટલે એમ નહીં વાત છે, આ તો કોઈ તમારા ત્યાંના લોકો નાખતા હોય વેપારી, સમજી ગયા.
વેપારી અત્યારે ફોરેસ્ટવાળા છે ને અડી ગયા છે બધી, એટલે લાકડું ઓછું છે ને.
હમ
હવે આપણે જોતું હોય લાકડાનું દરરોજનું ટર્ન ઓવર, પછી આમાં ભેગું થાય નહીં ને.
હમ
એટલે મેં કીધું આજે હું પોરબંદર જતો હતો ને તમને જોઈએ, એટલે મેં કીધું રોડ ઉપર આમ તો મળી જાય ને બિલ બિલ બધું આપણને, કે વાંધો નહીં આવે.
ના બિલ ના હોય, બિલ ના હોય, અમારી પાસે ગામ પંચાયતનો દાખલો હોય.
એટલે ફોરેસ્ટનું આપણે ખાલી જોવાનું હોય, ગ્રામ પંચાયતનો દા.
હા,
તો બધા લાકડા પાસે ઈ જ હોય, ચોરિયાનો હોય
ટૂંકમાં ચોરિયા લાકડું અમારી પાસે ના હોય, સમજી ગયા.
તમારે
કાયદેસર
આ બધા ખેડૂતનું લાકડું હોય અમારી પાસે, ગામ પંચાયતનો દાખલો અમારી પાસે હોય.
ગામ પંચાયતનો દાખલો બતાડી દેવાનો.
લાકડું ખેડૂનું હોય, રોડનું કે આ તક ઓયલું ન હોય.
એને ઝેરોક્ષ અમારી પાસે પડી ગયું, ઝેરોક્ષ હોય આગળ બાર તારીખ બારે.
ના, આ તો હું એક વખત કન્ફર્મ થઈ જાય, પણ આમાં આ અઘરું છે પાછું forest વિભાગમાં આવે એટલે એ પછી શું હે.
આ વાડીનું લાકડું હોય, કોઈ forest ખાતાનો લાગે નહીં આ લાકડું, બરોબર?
હા, એમ એમ
forest ખાતાને કેમાં લાગે કે forest ખાતાનો ઓલામાં, આ તો ખેડૂનો માલ કાપ્યો હોય,
તો કાંઈ વાંધો તો હું નંબર લીધા હે, ફોન કરીશ તમને.
એ રોડનું હોય ને તો forest વાળા કહેવાય, સમજી?
રેડી?
ભલે વાંધો નહીં.
બરોબર? આપણી પાસે એ નથી ખેડૂનો, અને ખેડૂનો ગામ પંચાયતનો.
બિલ બિલ એમ ડાય અને forest બોરેસ્ટ forest બોરેસ્ટનું કંઈ?
બિલ ના હોય બાકી જ જો અહીં માલ પડ્યો. હા, ક્યાં કોઈ તમને બોલે
અચ્છા, જોવો હોય તો માલ તો બતાવો. આ લીમડો
હમ લીમડો આમ
એંસી રૂપિયા ભાવ, ત્યાં નાખી જાઓ ને.
નાખો.
હા,
કેવું હાલે તમારે?
હાલે આવું, વાંધો ન આવે.
આ
આખે આખું બોઇલરમાં હાલે જ ને.
જાડું આવું હાલે ને?
હાલે હાલે આવું હાલે ગટ એ તો પછી આડ્યું હોય ને
તમે કહો આપણી પાસે મશીન છે, બધું ઓલરેડી છે.
એમ.
બસ જોઈએ માલ તમે આપણી પાસે બધું ઓલરેડી માલ.
પછી એમને પછી આમાં forest બોરેસ્ટનું કંઈ ત્યાં નથી રહેતું અત્યારે, ત્યાં હલા હલી હાલે હો ફોરેસ્ટમાં. બીજો માલ કયો?
લીમડો બાવળ બધી જડે આપણે. ક્યાં ભાવ હતો? આવું કટિંગ જોતું હોય તો જડી જાય. આ રહ્યું ને માથે નીચેની માથે નહીં.
હા હા હા, સમજી ગયો, સાદું. હા,
બીજું તમારે કઈ છે બારવાનું જ.
આવું હાલે
લીમડો ને રાવણો ને બધું સારી આઈટમ આવે, સમજ્યા? પીપર વડલો ને એવું ના આવે.
એ તો
એવું કટિંગ જોતું હોય તો પંચ્યાસી રૂપિયા, અને આવું આખે આખું જોતું હોય એંસી.
એંસી રૂપિયા. બીજું forest બોરેસ્ટમાં કાંઈ
ફોરેસ્ટમાં તો કોઈ અટાણે બોલે બધા, એને ખબર છે ધંધો કરવો હોય બધાને.
એવું તો નંબર આપો.
નવ્વાણું બે સત્તાવન
નવ્વાણું બે સત્તાવન નવ્વાણું પાંચસો.
સત્તાવન નવ્વાણું પાંચસો.
ભલે ફોન કરું તમને. હો,
પેમેન્ટમાં કેશ રહે હો.
કેસ કાંઈ વાંધો, એ તો થોડાક જૂના થાવ પછી ક્યાં વાંધો.
બરોબર, અમારે ઓલરેડી હાલે જ છે.
હે
jetpur હાલો જાવ જો ખાલી બધાય કારખાનામાં નાખીએ અમે.
એવું હે? શેમાં જાય શેમાં જાય શેમાં જાય?
હા, એમ અમારું બધા ઓલરેડી અમે અહીંયા દલાલોને જ દઈશ.
અહીંયા દલાલ ડાયરેક્ટ, એટલે એ વેચી નાખ.
કિશોરભાઈને પાસે માલ લેતા આવજો ને બધા, કિશોરભાઈ આંબલિયાન, મુકેશભાઈ પ્રિયાંકને, એ બધાને ઓલરેડી અમે દલાલને જ માલ દઈએ.
કોને? હા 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 એવું હે? અચ્છા,
એ લોકો કેવા બિલ આપે? કાચા જ બિલ આપે એમ.
એ તો કાચા છે પાક.
હાજી ભાઈ, એમાં કાંઈ ના હોય.
હા, એ તો કાંઈ વાંધો.
આ તો બધી શું છે ભાઈ, ધાત ધમકી છે.
હા હા,
ધાત ધમકી એટલે ઓલા જે બેનસાવાળા છે એનો માલ લેવાની વાત કરે. હવે એમ સો રૂપિયા કરીને બે તો થોડું હાલે. અને કોઈ ભાઈ એટલું બિલ હોય નહીં કોઈ ભાઈ, કારણ કે આમાં કાયમી ને કાયમી એટલા દાખલા લઈને બે હાલે નહીં.
કાંઈ વાંધો, સો ટકા. ભલે તો હું ફોન કરું.
ભલે ફોન કરજો, બરોબર.
હો હા,
બે ત્રણ દી અગાઉ કહેજો, હું તો માલ હાજર હોય. એટલે ત્યાં તમારું ઓલું આ બાજુની સાઈડમાં બોઈલર છે એ કે
ચાપરાજપુર રોડ ઉપર અંદરની સાઈડમાં બે સમય ગયા અહીંયા.
તો તમારો જલારામ
ચાપરાજપુર જોયું તમે રોડ? ચાપરાજપુર રોડ એની સાઈડ પાછળની સાઈડમાં.
આ હેપડાજપુર રોડ જોઈએ.
વૃક્ષોના કટિંગના માફિયાઓ બેફામ બન્યા હોય અને jetpur ડાઇંગ ઉદ્યોગમાં બેફામ વૃક્ષોના કટિંગ કરી પહોંચાડી રહ્યા છે અને તેનો લાભ સીધા જ વૃક્ષોના માફિયા લઈ રહ્યા છે. આ પ્રકારની ગેરકાયદેસર ગાડીઓ ચાલતી હોય તેની માટે કાયદેસરની કાર્યવાહી કરી અને પગલાં લેવા જોઈએ એવી હાલ આ ગાડીઓ પકડી અને જે કોઈ કારખાના માટે લાવાતી હોય છે તેની સામે પણ કાયદેસરની કાર્યવાહી કરવામાં આવે તેવી માંગ કરવામાં આવી રહી છે. ત્યારે jetpur શહેરમાં ચારે બાજુથી આવતા કપાયેલા લાકડા બાબતે જો તપાસ કરવામાં આવે તો લાગતા વળગતા જંગલ ખાતાના સત્તાધીશોએ એક વૃક્ષો કપાતા માફિયા સાથે મિલીભગત હોવાનું બહાર આવે તેવું જ જાણકારી હાલ તો મળી રહી છે. ત્યારે લાગતા વળગતા ઉચ્ચ જંગલ ખાતાના સત્તાધીશોએ તાત્કાલિક વોચ ગોઠવીને કપાયેલા લાકડા ભરીને આવતી ગાડીઓને વાહનો રોકીને તપાસ કરવી જોઈએ. જોકે આ લાકડું ક્યાંથી આવે અને જો આવી રીતે કડક તપાસ કરવામાં આવે તો આ બાબતનું મસ્ત મોટું કૌભાંડ બહાર આવે તેવી પણ શક્યતાઓ વ્યક્ત કરવામાં આવી રહી છે. સરકાર સ્મશાન માટે લાકડું લઈ જવાનું કહીને હજારો રૂપિયાનું jetpurમાં લાકડું વેચી નાખવાનું કૌભાંડ બહાર આવ્યું છે. ત્યારે jetpur શહેરમાં મોટાભાગના સાડી કારખાનાઓમાં ચારે બાજુથી લાકડું આવી રહ્યું છે. ત્યારે અહીંયા એક લાકડાની ગાડીવાળાને પાસેથી લાકડાની આધાર પુરાવા માંગવામાં આવ્યા ત્યારે તેણે વિસાવદર તાલુકાના કુબા ગામના સરપંચનો એક પત્ર આપ્યો હતો અને તેમાં કહ્યું હતું કે આ લાકડું સ્મશાનમાં લઈ જવામાં આવે છે, પરંતુ સ્મશાનમાં લઈ જવાને બદલે આ લાકડું વિસાવદર પંથકમાંથી છેક jetpur સુધી પહોંચી જતા આવી રીતે કાયમી વૃક્ષ છેદન કરી લાકડાનો મોટો કારોબાર ચાલતો હોવાનું કૌભાંડ બહાર આવી શકે તે નકારી શકાય તેમ નથી. લાગતા વળગતા જંગલ ખાતાના અધિકારીઓએ કેમ આવી ગાડીને કોઈ જ દિવસ રોકીને તપાસ કરી કે તેના બાબતે કોઈ યોગ્ય પગલાં ભર્યા નથી? આવા અનેક સવાલો છે કે જે હાલ ઊભા થઈ રહ્યા છે.
કુબા ગામના સરપંચના મુળાજીભાઈ નાથાભાઈ વિરોડિયાએ જણાવ્યું હતું કે તેમને ગામનો કોઈ ખેડૂત સ્મશાનમાં લાકડાની જરૂર છે એટલે લાકડા જોઈએ છે તેવું કહેતા તેમને ગ્રામ પંચાયતના લેટર પેડ ઉપર લખી દેવામાં આવ્યું હતું, પરંતુ લાકડું કયા સ્મશાનમાં નાખવામાં આવશે તેનો કોઈ ઉલ્લેખ કરવામાં આવ્યો નથી. લાકડું લઈ જનાર ખેડૂત સમસ્ત ગામ અને પંચાયતને મૂર્ખ બનાવી લાકડું અહીંયાથી ઉપાડી jetpur પહોંચાડ્યું છે, જે ખરેખર ગેરકાયદેસર વાત કહેવાય. સરપંચે ટેલિફોનિક એક વાતચીત દરમિયાન એવી પણ માફી માંગી હતી કે હવે લાકડા માટે તેઓ કોઈ દિવસ કોઈને ગ્રામ પંચાયતનો લેટર નહીં આપે. તો forest વિભાગના નાક નીચેથી જો જેતપુરમાં આટલું બધું ચેડે ચોક મસ્ત મોટું લાકડા પહોંચાડવાનું જો કારસ્તાન ચાલતું હોય તો આ ઉપરાંત ડાઈંગ ઉદ્યોગોમાં તેમનો વપરાશ બે રોકટોક થતો થઈ રહ્યો છે, ત્યારે આ નરી વાસ્તવિકતા આંખે ઉડીને આવે તેવું લાગી રહ્યું છે. પરંતુ સરકાર કે તંત્ર આની સામે કોઈ પગલાં ભરતા નથી અને આંખ આડા કાન કરીને આ આખું કૌભાંડ ચલાવી રહ્યું હોય તેવું જ હાલ તો દેખાઈ રહ્યું છે. ત્યારે આ જે સ્ટિંગ ઓપરેશન કરવામાં આવ્યું છે તેની અંદર જે વન વિભાગ ખાતાના જે અધિકારી છે તે એવું કહી રહ્યા છે કે અમારી જોડે સ્ટાફ નથી, સ્ટાફની અછત છે, તમે જો આ આખું કૌભાંડ ઉજાગર કરો તો અમને કદાચ સ્ટાફ મળે અને ત્યારબાદ આ બાબતે અમે કોઈ કાર્યવાહી કરી શકીએ, તેમ કહીને ક્યાંક પોતાનો લૂલો બચાવ કરતા હોય તેવું પણ લાગી રહ્યું છે. તો સાથે સાથે જે વન વિભાગના જે RFO જે બારૈયા સાહેબ છે તેમનું નામ પણ આ અધિકારી આપી રહ્યો છે અને તેમાં તે કહી રહ્યો છે કે બારૈયા સાહેબના આવ્યા બાદ આ જે આખું લાકડાનું કૌભાંડ છે કે જે ગેરકાયદેસર રીતે ચાલી રહ્યું છે તેમાં વ્યાપક વધારો છે તે જોવા મળી રહ્યો છે અને ખૂબ મોટું જે આખું કૌભાંડ છે તે રચવામાં આવ્યું છે.
ત્રીસ ત્રીસ લાતી આમ ગેરકાયદેસર હાલે.
ગેરકાયદેસર આડિયા
કે
ત્રીસ આઈડિયા જે ઉપલેટામાં.
ઉપલેટા, ઉપલેટા વિસ્તાર,
બહુ કહેવાય ત્રીસ.
ઉપલેટા વિસ્તાર. હા હા, ડિટેલ છે, ડિટેલ શીખે તમે.
હા, કરીને આવ્યા અમે બધું ઉતારીને સાહેબ, તો તમને કીધું હોય
આડિયા હોતે આડિયા હાલતા હોય, પછી કટિંગ કરતા હોય.
સારું સારું, તમે કંઈક કરો ને એટલે અમને સ્ટાફ ફાળવી દે ને એટલે અમે કાર્યવાહી કરી નાખીએ. એમાં શું હોય જનરલી કે સ્ટાફનો અહીંયા અભાવ હોય, સમજી ગયા. પછી અહીંયા લોકલ વિસ્તરણ અધિકારી રહે ને એ આ બાબતે પાસ પરમિટ ને આન તે લાકડાનું નહીં કરતા હોય. આપણી પાસે કોઈ દી કોઈ કોઈ પ્રશ્ન આવતા ન હોય કે આપણે કોઈમાં કંઈ પડવા માગતા ન હોય.
સાહેબ, આ ગેરકાયદેસર હાલે તો બંધ કરાવો તો સારી કામગીરી છે ને તમારી, એમ સમજી લ્યો, કરાવવું જોઈએ તમારે.
સો ટકા. ના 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 ના, મારે તમે કયો ને ભગવાન કે મને એમ થાય કે બંધ કરાવવું જોઈએ, પણ કંઈ આ આ એક દીનો પ્રશ્ન નથી. આજે જેતપુરમાં તમારે રેડ કરવામાં હું જ હતો, તમે મારો ફોટો જોઈ લેજો, એમાં આવી છે કાગળિયા કરવામાં હું જ હતો.
તો આ ઉપલેટા હું કોઈ રાજકીય નડે શું કઈ છે?
કઈ કોઈ નડતું નથી, પણ અહીંયા સ્ટાફ ન હોય ને એટલે તમે આજે સમજી લો, આજે તમે તમે કેમ કહો છો કે ભાઈ આપણે અહીંયા ક્યાં આ હું એક જ એમ ઉપલેટા ધોરાજીમાં એમ
તો બંધ કરાવવાનું કારણ સ્ટાફ કેટલો આપણે અત્યારે સાહેબ? હા, એ ઉપલેટામાં
એમના એચએમ છે એ એક જ છે ને, એ એક જ, તો એ એની કાર્યવાહી તો કરે જેતપુરમાં.
એ jetpur અને ઠેઠ gondal એ એક જ ક્યાં,
હમણાં હમણાં ત્રણ સેલ કર્યા અને એ એ પાછા કેવા છે તમને કહું, જો જેતપુરમાં લગભગ તેર જેટલા છે, સાંભળજો, અહીંયા પાંચ ના બંધ જે આવા આડી હાલતા હતા ને એને બંધ કરાવ્યા.
પણ તમે સમજતા નથી. હા હા હતા હતા હા હા હા
ટોટલ રેગ્યુલાઇઝ તેર હતા, તેર અત્યારે ચાલુ છે અને જેના પરમિશન છે ઓગણીસો અઠ્ઠાણુંથી લાયસન્સ બંધ કરી દીધા, એ તમને ખબર જ હશે.
હા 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 એ તો કાયદાની દ્રષ્ટિએ
ઓકે, કાયદાની દ્રષ્ટિએ ઓગણીસો અઠ્ઠાણું લાયસન્સ, નવું લાયસન્સ કોઈને મળે નહીં. એટલે હવે આજે ઉપલેટામાં જેટલા ત્રીસ જેટલા જે નામ તમને જો કહો રેડી, એ બધાય ચલાવે છે, એ આડિયા ચલાવે, એટલે આડિયાને કોઈ મંજૂરી હોય નહીં, ન જ હોય આડિયાને મંજૂરી, બિનકાયદેસર હલાવે છે આવું ઠોકમ ઠોક, અને એ બધું માલ છે એ jetpur ઉદ્યોગમાં જાય છે, એ કમ્પલસરી છે, સાચી જ વાત છે.
નહીં. હા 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 ના ના નો જ હોય ને, એ બિનકાયદેસર હોય હલાવે. હા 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 જાય છે. હા હા સાચી જ વાત છે.
રેડી, એ જાય છે ઉદ્યોગમાં.
હા
હવે માનો કે તમે રેવન્યુમાં છે અને રોડ ઉપર જે નીકળતું હોય તો લાકડાની જવાબદારી કોની?
હા હા કોની કોની?
રોકાવાની રોકાવાની કોની? forest વિભાગની ને.
હા હા
forest તો દરરોજ લગભગ લાખોના ટનમાં હજારો હજારો ટન અહીંથી વાહન જાય છે ઉપલેટા.
જાય છે. હા
તો કાર્ય અમે અત્યારે અમે ઊભા ઊભા
અત્યારે જ અમે ઊભા ઊભા ને દસ થી પંદર ગાડી ગઈ.
તમે મારી ભેગા આવો, હું તમને બતાવું. હાઈવે રોડ આમ ગામડે ગામડે બધે ઠેકાણે પ્રશ્ન છે. આપણે એકને તો અહીંયા પ્રશ્ન નથી. આ હું તમને જનરલી વાત કરું છું, આપણો એકનો પ્રશ્ન નથી.
હાજી
આ કાયદામાં વિસંગતા હોય ને, સરકારમાં જે પંચ્યાસી ઝાડની છૂટ આપી હોય એના હિસાબે એટલું બધું લાકડું કપાતું હોય. તમને ખબર છે પંચ્યાસી ઝાડની છૂટ છે?
હા હા એમાં એમાં ખેર
હા હા ખ્યાલ છે.
હે હા હા પછી વિસંગતા એમાં એવું હોય કે ખેડૂતને ખરેખર અહીંયા આપણે ગયા હોય ને તો ખેડૂતને કંઈ નડતર રૂપ હોય, ખેડૂએ કાપી નાખ્યા હોય.
ખાખરો એ નથી કાપવાના, એ પીપળો રેડી, એમાં જે પાંચ સાત આઠ છે એમાં નથી કાપતા.
અને આ તો અહીંયા ઘણા સમયથી હાલે, આજકાલનું નથી હાલતું એમ. તમે તો હમણાં જ આવી ગયા છો
કેટલો સમય છે સાહેબ હાલે
પણ એમ નહીં તો મારી વાત
ક્યાં બાપ દાદાના વખતથી આ બધા ધંધો કરે છે એમ કહો.
ઉપલેટામાં?
આને આમ ફેરવી નાખો કા નીચે લઈ લો.
ના છે જ નહીં.
ના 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 ના,
હાજી હાજી તો હું તો તો તમને
મને એમ ન થાય. મને અત્યાર સુધીમાં ઘણા એવા અનુભવ થયા કે રિયલમાં આપણે કોઈ પણ
ના ના
તમે મારે સાહેબને કઈ થોડાક ધગો તો સારું. અમે તો એવી આશા રાખી હતી. પછી તો અમે અમારું કામ છે હલાવવાનું અને એનું કામ છે ચાલુ રાખવા દેવાનું.
ચાલો તો એને શું કીધું તમને અહીંયા ગયા હતા તો?
એને તમને ચીંધી દીધા કે સાહેબમાં આવે, મારે કાંઈ લેવા દેવા નથી. આ રહ્યા
તો એને કે તમારું નામ કેમ આમાં આવે છે? એમ કહું, કોઈ વ્યક્તિ આજે હું તમને ઓળખતો ન હોય, સમજી લ્યો, તો તો મને ખબર પડે ને કે ભાઈ તમે, હું તમને નહીં ઓળખતો, તમે મને નથી ઓળખતા, તો તમને મારો ડિટેલ મારી આવી ક્યાંથી તમારી પાસે એમ. એસીબીમાં ઓલા બગડ્યા, એ કોઈક બગડ્યા છે અહીંયાનો,
આ કઈ
એટલે
એટલે કેના વિરુદ્ધ કરી?
લાકડા વિરુદ્ધમાં ભાઈ, બારિયા સાહેબ વિરુદ્ધમાં.
કેના કેના વિરુદ્ધ કરી? બારે એસઆઈ બરોબર એસીબી માં કરી હતી.
હા હા હા, એટલે હવે અમને મને તો કંઈ ખબર ન હોય, જો હું તો મારા મારા કાર્યક્ષેત્ર વિસ્તાર પૂરતું સીમિત રાખતો હોય, કારણ કે આપણે આખું રેવન્યુમાં ક્યાં શું હાલતું હોય આપણને તો ખબર ન હોય.
બસ
આજે તો મને ખબર પડી કે આણે બારિયા સાહેબ વિરુદ્ધ એસીબીમાં ફરિયાદ કરી. ક્યાં બારામાં એસીબી આવી હતી અહીંયા, તપાસ કરી, એને લોકોને એને પૂછ્યું કે આજુબાજુમાં જે લોકો હોય આ ધંધા જોડાઈ ગયેલા હોય, ખાનગીરા હે, કે ભાઈ આમાં ખરેખર હું સત્ય હકીકત છે. પછી શું થયું હોય એ પછી કંઈ ખબર નહીં.
એ તો એને પતાવી લીધું, એમને વાત કરી,
અચ્છા, એને એને પતાવી લીધું.
સમાધાન કરી લીધું.
અચ્છા, એ લોકો સારું બીજું એમાં સ્ટાફ ન હોય ને એના હિસાબે.
સાહેબ
પછી પછી તમે હું આ એક ગાડી ઊભું રાખીને બેઠો હોઉં, મારે એને લઈ જાઓ, એના કાગળિયા કરવા, અને આ કે આજકાલના તો ન હોય, આ પહેલેથી ધંધો કરે છે, સમજી લેજો. એટલે ઉપરથી એવો ઝુંબેશ જ હાલે છે. પણ ઓલા અમારા સાહેબ રજા ઉપર છે ને, આવી જાય ને એટલે આ બધાનો ઘડો લાડવો જ કરવાનો છે અને બધાય પત્રકારને બોલાવવાના છે અહીંયા. આપણે કંઈ એવું નથી આપણે એમાં,
સાહેબ હું તમને કહું, આ લાટી લાટી ગેરકાયદેસર ઓલા જે આવે છે હડિયા એ તો બંધ કરાવી દો.
પણ તમે સમજતા નથી. એ અત્યાર સુધી બંધ હતા, હમણાં થોડા થોડાક સમય થયા ચાલુ થયા.
પણ ત્રીસ ત્રીસ એમ હા ઘણા સમયથી હાલે છે, આજથી એવું નથી, થોડા દિવસ પહેલા ચાલુ થયા એવું
એલા ભાઈ આગળ હું અહીંયા જઈ આવું ને સમજી લો, ગુમરા માર લઈએ ને એટલે હમણાં બંધ થઈ જાય બધું જ. વળી પાછું પંદર દી થઈ જાય ને, જૂનું થઈ જાય ને એટલે પાછું ચાલુ થઈ જાય. એટલે એ એના માટે કાયદો રાખ્યો છે આપણે, હું એમ નથી કહેતો, એના માટે આ વખતે કરવાનું જ છે કાર્યવાહી.
કરાવો કામગીરી તો સારું. કા ભાઈ, એટલે એમ બીજું કાંઈ આપણે નહીં.
ના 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 ના, સરસ.
બારિયા સાહેબનું તો બહુ સાંભળ્યું, પૂછો એને તો બહુ સેટિંગ છે.
આપણે આ એ આવ્યા પછી જ આ બધું થયું આવું, એ આવ્યા પછી જ આવું થયું.
હે એટલે ક્યાં બારિયા સાહેબ આવ્યો પછી,
હા એમ કહું,
એટલે હપ્તા પછી ચાલુ થયા ને
હા એમ કહું,
એનું અમને એ જ કીધું ઉપલેટામાં કે બારિયા સાહેબને બહુ મોટા હપ્તા છે કે એને તો બધું ચાલુ કરાવ્યું હતું.
હા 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 એમ.
એ સાહેબ એનો શું હતો?
RFO કહેવાય, વન વિસ્તરણ અધિકારી. એમાં સ્ટાફ ન હોય ને એના હિસાબે.
સાહેબ.
પછી પછી તમે હું આ એક ગાડી ઊભું રાખીને બેઠો હોઉં, મારે એને લઈ જાઓ, એના કાગળિયા કરવા.
અને આ કે આજકાલના તો ન હોય, આ પહેલેથી ધંધો કરે છે, સમજી લેજો. એટલે ઉપરથી એવો ઝુંબેશ જ હાલે છે. પણ ઓલા અમારા સાહેબ રજા ઉપર છે ને, આવી જાય ને એટલે આ બધાનો ઘડો લાડવો જ કરવાનો છે અને બધાય પત્રકારને બોલાવવાના છે અહીંયા. આપણે કંઈ એવું નથી, આપણે એમાં
પણ સાહેબ હું તમને કહું, આ લાટી લાટી ગેરકાયદેસર ઓલા જે આવે છે હટિયા એ તો બંધ કરાવી દો.
પણ તમે સમજતા નથી. એ અત્યાર સુધી બંધ હતા, હમણાં થોડા થોડાક સમય થયા ચાલુ થયા.
પણ ત્રીસ ત્રીસ એમ હા ઘણા સમયથી હાલે છે, આજથી એવું નથી, થોડા દિવસ પહેલા ચાલુ થયા એવું.
એલા ભાઈ આગળ હું અહીંયા જઈ આવું ને સમજી લો, ગુમરા માલ લઈએ ને એટલે હમણાં બંધ થઈ જાય બધું જ. વળી પાછું પંદર દી થઈ જાય ને જૂનું થઈ જાય ને એટલે પાછું ચાલુ થઈ જાય. એટલે એ એના માટે કાયદો રાખ્યો છે આપણે, હું એમ નથી કહેતો. એના માટે આ વખતે કરવાનું જ છે કાર્યવાહી.
કરાવો કામગીરી તો સારું કા ભાઈ, એટલે એમ બીજું કાંઈ આપણે નહીં એટલામાં
ના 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 ના, સરસ. અચ્છા અચ્છા, બીજે ઉપલેટા એકમાં જ છે, બીજે નથી ક્યાંય?
છે.
એમ કહું.
તમને તો ખબર જ હોય ને, બધે હોય જ ને સાહેબ. ખાલી ઉપલેટા અમે એવું નથી કહેતા, ખાલી ઉપલેટામાં એ તો બધે હાલતું હોય છે, એ બધું આવશે જ ને, બારી ક્યાં જાય, એક આવશે એટલે બધું આવશે.
હા એમ કહું એમ.
એટલે કરાવો તો સારું, અમે તો એવું કહી તમને બીજું તો.
ત્યારે આ અધિકારી જ ખુદ તેના ઉચ્ચ અધિકારીનું નામ આપી રહ્યા છે, ત્યારે હવે તંત્રની આ બાબતને લઈને આંખ ખુલશે કે નહીં તે મોટો સવાલ છે. આ બાબતને લઈને સરકાર કોઈ યોગ્ય પગલાં ભરશે કે કેમ તે પણ એક મોટો સવાલ હાલ ઉઠી રહ્યો છે. ત્યારે જે પર્યાવરણ પ્રેમીઓ છે તે માંગ કરી રહ્યા છે કે આ બાબતનું જે આખું કૌભાંડ છે તે ઉજાગર થવું જોઈએ અને આ જવાબદાર જે અધિકારીઓ છે તે લોકો સામે પણ કડક કાર્યવાહી થવી જોઈએ. ત્યારે આપ શું માની રહ્યા છો કે આ કૌભાંડ રોકાશે કે કેમ અને આવા જે અધિકારીઓ છે તેમની સામે કેવા પગલાં ભરાવા જોઈએ? કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો અને અમારી Nirbhay News ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આભાર.